લોકડાઉનને લઈ વિદ્યાર્થીઓ શાળાએ ગયા ન હતા અને ઓનલાઈન ભણતા હોય, જેને લઈને તેઓની રીધમ સેટ ન થઈ હોય અને અક્ષર પણ ખરાબ હોય, જેથી સુરતના અડાજણ વિસ્તારમાં સુરેખ હાઉસ સંસ્થાના ડાયરેક્ટર અને સુરતના ખ્યાતનામ મેન્ટર તથા ગ્રાફોથેરાપિસ્ટ ડોક્ટર જયેશ જરીવાલા દ્વારા એક વર્કશોપનું આયોજન કરાયું હતું.
કોરોના કાળમાં સતત ઓનલાઈન ભણવાને કારણે બાળકોની ભણવાની અને ખાસ કરીને લખવાની આદત છૂટી જવા પામી છે. લેખન આધારિત શિક્ષણ પદ્ધતિમાં બાળકો ફરીથી લખવામાં પ્રવૃત્ત થાય અને અભ્યાસમાં જલ્દીથી પાછા સેટ થઈ જાય તે હેતુથી અક્ષર સુધારણા વર્કશોપનું આયોજન થયેલ હતું. અક્ષર સુધારણા વર્કશોપનું આયોજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના કોલેજ એકેડેમિક કમિટીના ચેરમેન શ્રી આશીષ વકીલની સૂચનાથી ધોરણ નવ અને દસના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે થયું હતું, જેમાં ધોરણ નવ અને દસના ત્રણસો પચાસથી પણ વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. તેમના અક્ષરો સુધાર્યા હતા. ટ્રેનર તરીકે સુરેખ હાઉસ સંસ્થાના ડાયરેક્ટર અને સુરતના ખ્યાતનામ મેન્ટર અને ગ્રાફોથેરાપિસ્ટ ડોક્ટર જયેશ જરીવાલે સેવા આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને સુંદર અક્ષરનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે ભારતની શિક્ષણ વ્યવસ્થા લેખન આધારિત છે. આ સિસ્ટમમાં વિદ્યાર્થીઓ જો જીતવું હોય તો વિદ્યાર્થીઓએ લેખન કૌશલ્યમાં બે કેળવણી પર ધ્યાન આપવા ખાસ જણાવ્યું છે. તેમણે વધુમાં સુંદર અક્ષરના ફાયદાઓથી જણાવતા કહ્યું હતું કે સુંદર અક્ષર દ્વારા પરીક્ષા પરિણામ દસથી બાર ટકા સુધરે છે. તેનાથી લેખન કૌશલ્ય પણ સુધરે છે, આત્મવિશ્વાસ વધે છે અને અભ્યાસમાં રસ પણ વધે છે. ડોક્ટર જયેશભાઈએ માધ્યમિક વિભાગમાં શ્રેણી નવ દસના વિદ્યાર્થીઓ માટે છ દિવસ સુધી અક્ષર સુધારણા અને પ્રેરક વાતો દ્વારા અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા બદલ શાળા પરિવાર તેમનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો છે.
મારું નામ અર્ચના લાકડાવાળા છે.
તમારા બાળકના અક્ષર ખરાબ હતા, તમે ક્યાં આવ્યો છો ને અત્યારે શું?
બે વર્ષ પહેલાં મારું બાળક જે છે એ લખતું હતું, સ્કૂલે જતું હતું, પણ જેવું કોરોના અને લોકડાઉન આવ્યું અને ત્યાર પછી સ્કૂલો બંધ રહી સતત, અને ત્યારબાદ તો ઓનલાઈન ભણવાને કારણે લખવાની પ્રેક્ટિસ સાવ છૂટી ગઈ અને બાળક લખતું જ બંધ થઈ ગયો હતો. પણ હવે મારું બાળક આ પ્રોગ્રામમાં આવ્યો અને હવે એ લખતો થયો છે અને થોડો અક્ષરોમાં પણ મરોડ આવતા થયા છે.
તશ્મીરા પાનવાલા. મારા છોકરાના અક્ષર બહુ જ ખરાબ હતા અને ખા બે વર્ષથી એને હેન્ડરાઇટિંગ કરેલી નહીં હતી, એટલે એના લીધે અમને એક જયેશભાઈ સ્કૂલ સ્કૂલમાં હેન્ડરાઇટિંગ માટે જતા હતા તો અમને ખબર પડી, એટલે અમે અહીંયા સુરેખ હાઉસનો કોન્ટેક કર્યો ને ત્યાર પછી અમે અહીંયા સુરેખ હાઉસમાં આવીને જયેશભાઈની સાથે વાત કરી ને મારા છોકરાને અક્ષર સુધારણાની તાલીમ લીધી છે, તો હવે મારા છોકરાના અક્ષર સારા છે અને એની પ્રેક્ટિસ પણ સારી છે.
પહેલાં કરતાં અક્ષરમાં કેટલો ફરક લાગે છે પહેલાં ને હમણાંમાં?
નવ્વાણું ટકા તો ફરક છે, એકાદ ટકો આમ તેમ હશે પણ નવ્વાણું ટકા તો છે જ. જયેશભાઈની મહેનત સફળ થઈ.
નમસ્કાર દોસ્તો, હું doctor Jayesh Jariwala, clinical psychologist અને ગ્રાફોથેરાપિસ્ટ, સુરેખા સુરતથી વાત કરું છું. વ્યવસાય હું ક્લિનિકલ સાયકોલોજીસ્ટ અને ગ્રાફોથેરાપિસ્ટ છું, એટલે ડૉક્ટર દવાથી સારવાર કરે, અમે અક્ષરથી સારવાર કરીએ. અક્ષર એ સાયકોસોમેટિક પ્રોસેસ છે, કોઈ ચિત્રકામ નથી. અક્ષર સુધરે, અક્ષરને વિચારો જોડે બહુ જ ઘનિષ્ઠ સંબંધ છે. અક્ષરો સુધરે તો બાળકોના વિચાર સુધરે, બાળકોના વ્યક્તિત્વ સુધરે અને બાળક પણ સુધરી જતા હોય છે. કોરોના કાળના અંદર અમે જોયું કે છેલ્લા બે વર્ષમાં બાળકો લખવાનું જ ભૂલી ગયા છે, એમની લખવાની ટેવ છૂટી ગઈ છે. આપણી શૈક્ષણિક પદ્ધતિ તો આખી લેખન આધારિત છે, એમાં વિદ્યાર્થી લખતો બંધ થઈ જાય એનો મતલબ કે વિદ્યાર્થી ભણતો બંધ થઈ ગયો. વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડી. બે વર્ષમાં લખવાની ટેવ છૂટી ગઈ, એના કારણે બાળકો ખૂબ નબળા થઈ ગયા અને અભ્યાસમાં એમની જે એકેડેમિક રીધમ હતી તે ખોરવાઈ ગઈ અને એના કારણે ભણતા બંધ થઈ ગયા. ઘણી શાળાઓમાંથી ફરિયાદ મળી એટલે અમે શાળાઓમાં સંશોધન કરીને જોયું તો વાત સાચી હતી. વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા બંધ થઈ ગયા હતા અને લખતા તો પૂરેપૂરા બંધ થઈ ગયા હતા. એમના માટે એક કાર્યક્રમ ડિઝાઇન કર્યો. સુરેખ બેઝિક ફાસ્ટ ટ્રેક ટ્રેનિંગ કોર્સમાં ત્રણ ટેકનિકની મદદથી અમે બે કલાકમાં અક્ષર સુધારણાનો કાર્યક્રમ બનાવ્યો અને વિવિધ સ્કૂલોમાં વિનામૂલ્યે ચલાવ્યો, બહુ સફળ રહ્યો. અને એ જ કાર્યક્રમ અમે અમારા ક્લાસમાં પણ દાખલ કર્યો અને અત્યાર સુધીમાં લગભગ હજારથી બારસો જેટલા વિદ્યાર્થીઓના કોરોના કાળ પછી અમે અક્ષર બદલ્યા છે. અત્યાર સુધી લગભગ હું ચોવીસ હજાર બાળકોના અક્ષર બદલી ચૂક્યો છું અને આ બે કલાકના ફાસ્ટ ટ્રેક કોર્સની મદદથી કોઈપણ બાળકના અક્ષર અમે બે કલાકમાં બદલી શકીએ છીએ.
વધુમાં અત્યાર સુધી એક હજાર વિદ્યાર્થીના અક્ષર સુધારાય છે. ડોક્ટર જયેશ જારીવાલા એક પણ રૂપિયા લીધા વગર એક હજારથી પણ વધુ વિદ્યાર્થીઓના અક્ષર સુધાર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.